જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે મહામાસની વદ પક્ષની ષષ્ઠી તિથિ એટલે જગતના પાલનહાર એવા ભગવાન શ્રી કૃષ્ણના પાલક માતા મા જશોદાની જન્મ જયંતિ છે. ભગવાન શ્રી કૃષ્ણને પુત્ર સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે મા જશોદાએ ભગવાન શ્રી હરિ વિષ્ણુની કઠિન તપસ્યા કરી હતી અને મા યશોદાની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુએ વરદાન આપ્યું હતું કે તેના ઘરમાં તે સંતાન સ્વરૂપે આવશે અને વિષ્ણુએ દેવકી અને વાસુદેવના સંતાન સ્વરૂપે કૃષ્ણ અવતારે જન્મ લીધો. આથી એવું કહેવાય છે કે જે કોઈ નિસંતાન દંપતી માં યશોદા જયંતિના દિવસે વ્રત, ઉપવાસ, પૂજા કરે છે તેના ઘરમાં સંતાનની પ્રાપ્તિ થાય છે. આથી નિસંતાન દંપતીએ માં યશોદા જયંતિના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવી. માં યશોદા જયંતિના વ્રતનું પુણ્ય ફળ મેળવવા વ્રતની કથા જરૂર સાંભળવી. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં ભગવાન શ્રી કૃષ્ણ અને મા યશોદાની સુંદર કથા સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. આપણે સહુ જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ એ માતા દેવકીની કુખેથી જન્મ્યા, પરંતુ તેનું પાલન પોષણ કરનાર માતા જશોદા છે. એક દંતકથા એવી છે કે માતા જશોદાએ તેમના આગળના જન્મમાં ભગવાન વિષ્ણુની ખૂબ તપસ્યા કરી હતી. વિષ્ણુજી તેમની તપસ્યાથી ખૂબ પ્રસન્ન થયા અને તેમને વરદાન માંગવા કહ્યું. ત્યારે માતા જશોદાએ કહ્યું કે મારી તપસ્યા ત્યારે જ પૂર્ણ થશે જ્યારે તમે મને પુત્રના રૂપમાં પ્રાપ્ત થશો. ત્યારે શ્રી હરિએ કહ્યું કે તે માતા દેવકી અને વાસુદેવના ઘરે જન્મ લેશે, પરંતુ માતૃત્વનું સુખ તો તમારી પાસેથી જ મળશે. આ પછી સમયની સાથે એવું બન્યું કે માતા જશોદાએ શ્રી કૃષ્ણને માતૃત્વનું સુખ આપ્યું, તેમનું પાલન પોષણ કર્યું અને ભગવાન શ્રી કૃષ્ણને ઉછેરીને મોટા કર્યા. આમ આજનો દિવસ એ ભગવાન શ્રી કૃષ્ણની માતા જશોદાના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે માતાઓ પોતાના બાળકોની લાંબી આયુષ્ય, આરોગ્ય, રક્ષા અને સુખાકારી માટે આ દિવસે માતા જશોદાના ખોળામાં બેઠેલ ભગવાન શ્રી કૃષ્ણની બાળ મૂર્તિની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે મા જશોદાના ખોળામાં બેસેલ બાળકૃષ્ણની પૂજા કરવાથી માતાની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેમના સંતાનને લાંબી આયુષ્ય, સારું આરોગ્ય સાથે તેમના જીવનમાં સુખ વૈભવ પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ મળે છે. તેમના ઘર પરિવારમાં આનંદ ઉલ્લાસ હંમેશા જળવાઈ રહે છે. નિસંતાન સ્ત્રી જો આજના દિવસે મા જશોદાના ખોળામાં બેસેલ ભગવાન શ્રી કૃષ્ણની બાળ સ્વરૂપની પૂજા કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે. આ દિવસે મા જશોદાની કથા સાંભળવાનો ખૂબ મહિમા છે, જે સાંભળવા માત્રથી જ ઘર, પરિવાર અને બાળકોને આયુષ્ય, નિરોગી જીવન અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં મા જશોદા અને ભગવાન શ્રી બાળકૃષ્ણની કથા સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો કથા શરૂ કરીએ. બોલો મા જશોદાની જય.
બોલો મા જશોદાની જય.
શ્રી કૃષ્ણ બાલમિત્રોને કહે છે કે મારે આજે બળદગાડાની લીલા કરવી છે, એટલે હું બંધાયો છું. બાળમિત્રો પૂછે છે કે લાલા, બળદગાડાની લીલા એટલે શું? કનૈયો સમજાવે છે કે બળદગાડાની લીલામાં હું બળદ થઈશ અને ખાંડણીયું થશે ગાડું. હું ખાંડણીયાને બળદગાડાની જેમ ખેંચીશ. દામોદર શ્રી કૃષ્ણે વિચાર કર્યો કે હું બંધનમાં આવીશ પણ અનેક જીવોને બંધનમાંથી મુક્ત કરીશ. શ્રી કૃષ્ણ ખાંડણીયાને ખેંચતા ખેંચતા ઘરની બહાર રહેલા યમલાર્જુનના બે ઝાડ પાસે આવ્યા અને તે બે ઝાડ વચ્ચે થઈને નીકળ્યા. તે વખતે ખાંડણીયો આડો પડી બે ઝાડ વચ્ચે ફસાઈ ગયો. શ્રી કૃષ્ણે પેટ પર બાંધેલા દોરડાથી તેને ખેંચ્યો એટલે તે બે વૃક્ષ પડી ગયા અને તેમાંથી બે તેજસ્વી પુરુષો બહાર આવ્યા. આ બે વૃક્ષો અગાઉના જન્મમાં કુબેરના બે પુત્રો નળકુબેર અને મણિગ્રીવ નામના યક્ષો હતા. નારદજીના શાપથી તેઓને વૃક્ષ તરીકે અવતાર થયેલો. પરીક્ષિતે પ્રશ્ન કર્યો કે નારદજીએ તેઓને શા માટે શાપ આપેલો, તેની કથા વિસ્તારપૂર્વક કહો. શુકદેવજી વર્ણન કરે છે કે નારદજીએ ક્રોધ કરીને નહીં પણ કૃપા કરીને શાપ આપ્યો હતો. કુબેર ભંડારીના આ બે પુત્રોને બાપની બહુ સંપત્તિ મળી એટલે ભાન ભૂલ્યા છે. પસીનો પાડ્યા વગર બાપનું ધન પુત્રને મળે તો તે મોટે ભાગે ઉડાવ થાય, બુદ્ધિને બગાડે છે. સંપત્તિ અને સન્મતિ સાથે રહી શકતા નથી. સંપત્તિના અતિરેકમાં સદવર્તન રહેતું નથી અને અતિ સંપત્તિથી અનેક દોષો આવે છે. બાણભટ્ટે કાદંબરીમાં લક્ષ્મીથી કેટલા દોષો આવે છે તેનું ખૂબ સારું વર્ણન કર્યું છે. નળકુબેર અને મણિગ્રીવ પણ બાપની સંપત્તિના અતિરેકમાં ભાન ભૂલ્યા અને ખૂબ મદિરાપાન કરીને ગંગા કિનારે આવ્યા અને ગંગાના પવિત્ર જળમાં નગ્ન થઈને યુવાન સ્ત્રીઓ સાથે જળવિહાર કરવા લાગ્યા. તીર્થમાં વિલાસી જાય તો તે તીર્થની મર્યાદાનો ભંગ કરે છે. મહાપ્રભુજીએ દુઃખથી કહ્યું છે કે તીર્થમાં વિલાસી લોકો રહેવા આવવા લાગ્યા એટલે તીર્થમાંથી દેવો પલાયન થઈ ગયા. દેવર્ષિ નારદ ત્યાંથી તે વખતે પસાર થતા હતા. તેમણે આ દ્રશ્ય જોયું, તેમને આ ઠીક લાગ્યું નહીં. નારદજીને જોયા પછી નળકુબેર અને મણિગ્રીવે કપડાં પહેર્યા નહીં અને જળ વિહાર ચાલુ રાખ્યો. નારદજીને અતિ દુઃખ થયું. તે વિચારે છે કે કેવું સુંદર શરીર મળ્યું છે, છતાં તેનો કેવો દુરુપયોગ કરી રહ્યા છે. માનવ શરીર ભોગ માટે નહીં પણ ભગવાન માટે, ભગવાનની સેવા કરવા માટે મળ્યું છે. શરીર ભગવાનનું છે. આ શરીરની અંતે શું ગતિ થાય છે? પશુ પક્ષી ખાઈ જાય અથવા રાખનો ઢગલો થાય, પણ આનો કોઈ વિચાર કરતું નથી. લક્ષ્મીના મદમાં આ નાશવંત શરીરને લોકો અજર અમર માને છે અને બીજા પ્રાણીઓનો દ્રોહ કરે છે. આ અનિત્ય એવા શરીરથી નિત્ય એવા પરમેશ્વરને પ્રાપ્ત કરી શકાય છે. આ શરીર પરમાત્માના કાર્ય માટે છે. પ્રભુએ તે કૃપા કરીને આપ્યું છે, પણ મદમાં અંધ થયેલાઓને કોઈ ભાન.
નથી.
નારદજીને દુઃખ થયું અને દયા પણ આવી.
કે આ લોકોને સન્માર્ગે વાળો અને આશીર્વાદ જેવો શાપ આપ્યો કે તમે ઝાડ થશો. આ બંને યક્ષો મદથી આંધળા, સ્ત્રી લંપટ અને અજિતેન્દ્રિય બન્યા છે, માટે તેઓ સ્થાવરપણું પામવાને યોગ્ય છે. માટે તેવા ભોગીઓને ઝાડ તરીકે જન્મ મળે એવો શાપ આપ્યો. શાપ સાંભળી નળકુબેર અને મણિગ્રીવને પશ્ચાતાપ થયો અને નારદજીને શરણે આવ્યા. નારદજીએ કૃપા કરીને તેમને ગોકુળમાં નંદ બાબાના ઘરના આંગણામાં ઝાડનો અવતાર થશે અને શ્રી કૃષ્ણના ચરણનો સ્પર્શ થતાં મુક્તિ થશે તેવા આશીર્વાદ પણ આપ્યા. ઉદ્ધવ જેવા મહાપુરુષ પણ વૃંદાવનમાં ઝાડ લતાનો અવતાર માગે છે, એટલે નારદજીનો આ શાપ નથી, તેને આશીર્વાદ જ ગણાય. તે નળકુબેર અને મણિગ્રીવ નંદ બાબાના આંગણામાં ઝાડ થયેલા ને શ્રી કૃષ્ણ ખાંડણીને ખેંચતા ખેંચતા આવ્યા ત્યારે તેના ચરણનો સ્પર્શ થતાં તે ઝાડમાંથી બે પુરુષો બહાર આવ્યા. શ્રી કૃષ્ણે નળકુબેર અને મણિગ્રીવનો ઉદ્ધાર કર્યો. ઝાડ પડવાનો અવાજ સાંભળી ગોપીઓ દોડતી આવી. એમને આશ્ચર્ય થયું કે વર્ષો જૂના આ ઝાડ મૂળમાંથી કેવી રીતે ઉખડી ગયા. સારું થયું કે કનૈયાને કશું થયું નહીં, નારાયણની કૃપા થઈ છે. કડાકો સાંભળી નંદ બાબા દોડતા આવ્યા અને જોયું તો કનૈયાને ખાંડણી સાથે બાંધેલો જોયો. નંદ બાબાની આંખો ભીની થઈ ગઈ. અનેક બાધાઓ રાખ્યા પછી દીકરો થયો, પણ એની માને તો જરાય કદર નથી. તેમણે કનૈયાને છોડ્યો છે અને કનૈયાને કહે છે કે બેટા, તારી માએ તને બાંધ્યો હતો અને મેં તને છોડ્યો છે. બોલ, હવે તું કોનો દીકરો? કનૈયો કહે છે કે આજ સુધી હું માનો હતો, પણ આજથી હું તમારો દીકરો. પેલા રોજ જ્યારે નંદ બાબા કનૈયાને પૂછે કે લાલા, તું કોનો દીકરો? ત્યારે કનૈયો કહે છે કે હું માનો દીકરો. પણ આજે જ્યારે લાલાએ કહ્યું કે હું તમારો દીકરો છું, એટલે નંદ બાબાને આનંદ થયો છે. નંદ બાબાની ઈચ્છા હતી કે લાલો એકવાર કહે કે હું તમારો દીકરો છું, તે ઈચ્છા આજે પૂર્ણ થઈ ગઈ. નંદજીએ જશોદાને ઠપકો આપ્યો કે તને વિવેક નથી, લાલાને કેમ બાંધ્યો? યશોદા રડવા લાગ્યા કે જે આવે છે તે મને ઠપકો આપે છે. મારી ક્યાં ઈચ્છા હતી કે લાલાને હું બાંધું, પણ તેને ચોરી કરવાની ખોટી આદત પડી ગઈ છે, તે છોડાવવી છે એટલે એને મેં પ્રેમથી બાંધ્યો હતો. હું તેની મા છું. મા બાળકને ન સુધારે તો એને કોણ સુધારે? જશોદા લાલાને બોલાવે છે કે બેટા, અહીં આવ. હવે કનૈયો જવાબ આપે છે કે હું નહીં આવું, હું તો નંદ બાબાનો દીકરો છું. જશોદા લાલાને બોલાવે છે, પણ લાલો તેમની જોડે જતો નથી. જશોદા વિચારે છે કે ગોપીઓ રડતી હતી, બાળકો રડતા હતા અને લાલાને બાંધવાની ના પાડતા હતા, પણ નિષ્ઠુર થઈને મેં લાલાને બાંધ્યો તે યોગ્ય થયું નથી. મારો લાલો મારાથી રિસાયો છે. મારો લાલો મારા ગોદમાં ક્યારે આવશે? માં જશોદા રડે છે. લાલાએ જોયું કે ભક્ત રડે તે પરમાત્માથી સહન થતું નથી. કોઈ પણ જીવ પરમાત્મા માટે જ્યારે રડે છે ત્યારે પરમાત્માની દયા આવે છે. શ્રી કૃષ્ણ પ્રેમ કરે છે તેવો પ્રેમ આ દુનિયામાં બીજો કોઈ કરી શકે નહીં. શ્રી કૃષ્ણ માટે એકાંતમાં જે રડે છે તેને શ્રી કૃષ્ણ આવીને મળે છે. હસનારને કનૈયો મળતો નથી. પ્રભુનો આ સ્વભાવ છે કે જે જીવ તેમને માટે રડે છે તેમને માટે તે દોડતા આવે છે. યશોદાજી રડે છે. લાલાએ આ જોયું અને એમનાથી એ સહન ન થયું એટલે દોડતા ગયા છે. લાલાજી માની ગોદમાં બેઠા છે અને પીતાંબરથી માના આંસુ લૂછે છે. માએ પણ પ્યાર કર્યો. યશોદામાં વિચારે છે કે મારો લાલો કેવો ડાયો છે, મારી આંખમાં આંસુ આવે તે એનાથી સહન નથી થતું. એ તો મને બહુ પ્યાર કરે છે, પણ મારી બુદ્ધિ બગડી એટલે મેં તેને બાંધ્યો. યશોદાજી લાલાને સમજાવે છે કે બેટા, તને મેં બાંધ્યો એ મારી બહુ મોટી ભૂલ હતી. લાલા, મેં તને બાંધ્યો તે મનમાં રાખીશ નહીં હો, તો તું એ ભૂલી જાજે કે મેં તને બાંધ્યો હતો. ત્યારે કનૈયો માને કહે છે કે માં, હું બીજું બધું ભૂલીશ, પણ તે મને બાંધ્યો હતો તે હું કદી પણ ભૂલીશ નહીં. માં, તારા આશીર્વાદથી થોડા સમય પછી હું દ્વારિકાનો રાજા થઈશ, 16,000 રાણીઓનો પતિ થઈશ, પણ માં, હું એ બરાબર યાદ રાખીશ કે મા યશોદાએ મને બાંધ્યો છે. માં, હું તને છોડી ને જઈશ, પણ તારો પ્રેમ ભૂલવાનો નથી. તારું પ્રેમ બંધન હું કદી પણ ભૂલીશ નહીં. માં, હું રૂક્ષ્મણીનો નહીં, સત્યભામાનો નહીં, કોઈનો પણ નહીં, પણ તારો બંધાયેલો છું. હું બીજા કોઈથી બંધાયો નથી, બીજા કોઈએ મને બાંધ્યો નથી, પણ પ્રેમરૂપી દોરીથી તે મને બાંધ્યો છે. તારા પ્રેમ બંધનને હું રોજ યાદ કરીશ. લાલજીની ગોકુળની આ મુખ્ય લીલા છે. આ લીલાને દામોદર લીલા કહેવાય છે. આ લીલામાં લાલજીએ વાત્સલ્ય રસની પરાકાષ્ઠા બતાવી છે. યશોદાજીના ભાગ્યની પ્રશંસા જેટલી કરો એટલી ઓછી છે. અનંત કોટી બ્રહ્માંડનો ધણી પુત્ર બનીને જેના સ્તનનું પાન કરે, જેના હાથે બંધાય, એનાથી વધારે બળભાગી સંસારમાં કોણ હોઈ શકે? યશોદામાની પ્રશંસા સાંભળી સૈનકજીએ સૂતજીને પ્રશ્ન કર્યો કે યશોદા અને નંદજીએ એવા તે શું પુણ્ય કર્યા હતા, તેમને ભગવાનના માતા પિતા થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. સૂતજી નંદ યશોદાના પૂર્વજન્મનું સ્મરણ કરીને કહે છે કે પૂર્વે દ્રોણ નામનો એક ગરીબ બ્રાહ્મણ તેની પત્ની ધરા સાથે શાંત વનમાં તૂટી ફૂટી ઝૂંપડીમાં રહેતો હતો. બંને ભગવત ભક્ત હતા. દ્રોણ સેવા પૂજા કરી ભિક્ષા માંગવા જતો અને ભિક્ષામાં જે કંઈ આવતું તેની ધરાદેવી રસોઈ બનાવતા. અતિથિ અભ્યાગતને જમાડી પછી પતિને જમાડી જે કંઈ વધે તે ધરાદેવી જમતા.
કાંઈ પણ ના વધે તો પાણી પીને સંતોષ માનતા. તેમને કોઈ સંતાન ન હતું. એક દિવસ દ્રોણ ભિક્ષા લેવા ગયા હતા. તે વખતે એક યુવાન પુરુષ તેના મા બાપને લઈને તેમની ઝૂંપડી પર આવ્યો. યુવકે કહ્યું કે મારા વૃદ્ધ માતા પિતા ભૂખ્યા છે, તેમને માટે કંઈક ખાવાનું મળી શકે? ઘરમાં કાંઈ હતું નહીં. એટલે ધરાદેવીએ તે યુવકને કહ્યું કે મારા પતિ ભિક્ષા લેવા ગયા છે, તમે વિશ્રામ કરો, તે આવશે એટલે હું તમને જમાડીશ. આજે દ્રોણને આવતા વાર થઈ એટલે યુવકે કહ્યું કે મારા માતા પિતાને જલ્દી ખાવાનું નહીં મળે તો તે ભૂખ્યા મરી જશે, એટલે હું હવે બીજે ઠેકાણે જઈશ. ધરાદેવીએ પતિ પાસેથી સાંભળ્યું હતું કે અતિથિ એ ઈશ્વરનું રૂપ છે, તેમનો અનાદર ક્યારેય કરવો નહીં. જેના દ્વારેથી અતિથિ નિરાશ થઈને જાય છે તેના પુણ્યનો ક્ષય થાય છે. એટલે ધરાદેવીએ તે યુવકને કહ્યું કે હું પાસેના ગામમાં જઈ સીધું સામગ્રી લઈ આવું, તમે જરા થોભી જાઓ. ધરાદેવી પાસેના ગામમાં એક વણિકની દુકાને આવ્યા અને બધી સીધું સામગ્રી બંધાવી. તેઓ ભોળા હતા, તેમને ખબર હતી નહીં કે આના પૈસા આપવા પડે. વણિકે પૈસા માંગ્યા. ધરાદેવી કહે કે મારી પાસે પૈસા તો નથી. ધરાદેવી સ્વરૂપવાન હતા. વણિક તેમના રૂપમાં મોહ્યા. તેણે ધરાદેવીને કહ્યું કે તો તમારી પાસે જે છે તે આપો. ધરાદેવી કાંઈ સમજ્યા નહીં, એટલે વણિકે તેમના સ્તન તરફ હાથ બતાવ્યો. ધરાદેવી સમજ્યા કે આ મારા સ્તન માગે છે, તેથી તેમણે પોતાના બંને સ્તનો કાપીને વણિકને આપી દીધા અને સીધું સામગ્રી લઈને ઘરે આવ્યા. તે યુવક તો વિષ્ણુ ભગવાન હતા અને સાથે શિવ પાર્વતી હતા. તેઓ પ્રસન્ન થયા. ભગવાને કહ્યું કે અમારા માટે તમે તમારા સ્તનોનું દાન કર્યું છે, તેથી આવતા જન્મમાં સ્તનપાન કરવા હું તમારે ત્યાં પુત્ર થઈને આવીશ. બીજા જન્મમાં ધરાદેવી થયા છે યશોદાજી અને દ્રોણ થયા છે નંદજી. યશોદાજી પુણ્યશાળી છે, બળભાગી છે કે પરમાત્માને સ્તનપાન કરાવે છે અને તેમને બાંધી પણ શકે છે. જ્ઞાનીઓ બ્રહ્મનું ચિંતન કરતા બ્રહ્મમય થઈ શકે, ઈશ્વરનો સાક્ષાત્કાર કરી શકે, પણ ઈશ્વરને બાંધવાની શક્તિ તેનામાં નથી. માત્ર પ્રેમ લક્ષણા ભક્તિ જ ભગવાનને બાંધી શકે. જીવ માત્ર પર પરમાત્મા પ્રેમનો વરસાદ વરસાવે છે, તેને પૈસા આપે છે, પ્રતિષ્ઠા આપે છે. પરમાત્માને આશા છે કે આ અધમ જીવ કોઈ દિવસ સુધરશે, પણ જીવ એવો દુષ્ટ છે કે તે પ્રભુ સાથે પ્રેમ કરતો નથી. પ્રભુમાં પ્રેમ જગાડવા માટે પ્રભુના ઉપકારોનું વારંવાર સ્મરણ કરવું જોઈએ. આપણે પરમાત્માના ઋણી છીએ. પ્રાપ્ત સ્થિતિમાં સંતોષ માનવાથી પ્રભુમાં પ્રેમ જાગે છે. પ્રભુ પ્રેમ સિવાય બીજું કંઈ માંગતા નથી. મહાત્માઓ કહે છે કે પ્રભુ સાથે પ્રેમ કરવો હોય તો બે વસ્તુ ધ્યાનમાં રાખો. એક તો પ્રભુ પાસે કાંઈ માંગશો નહીં અને બીજું તેના ઉપકારોને ભૂલશો નહીં. પણ મનુષ્યનો પ્રેમ પૈસામાં, ઘરમાં, ધંધામાં, કપડામાં વગેરે જગ્યાએ વિખરાયેલો છે.
એને પરમાત્માને પ્રેમ કરવાનું યાદ આવતું નથી. પરમાત્માને પ્રેમ કરતો નથી એટલે ઈશ્વર પ્રસન્ન થતા નથી. અત્યારનું મનુષ્ય જગતના જડ પદાર્થો સાથે પ્રેમ કરે છે અને જગતના જડ પદાર્થો સાથે પ્રેમ કરવાથી મનુષ્યની બુદ્ધિ પણ જડ થાય છે. બુદ્ધિ જડ થવાથી તેને સમજાતું નથી કે પ્રેમ કરવા લાયક એક પરમાત્મા જ છે. પૈસાથી પરમાત્મા મળતા નથી, પણ માત્ર પ્રેમથી પરમાત્મા પ્રસન્ન થાય છે. ભક્તો પરમાત્માને પ્રેમથી વશ કરે છે. પૂર્ણ પ્રેમ આગળ પરમાત્મા દુર્બળ બને છે. ભક્તિનો મહિમા આવો છે. શુકદેવજી વર્ણન કરે છે, અનેકવાર ગોપીઓ યશોદાજીને ઘેર આવીને તેમને કહે છે કે માં, મારે ઘેર લાલાને મોકલો ને. ગોપીઓ લાલાને પૂછે છે કે લાલા, મારે ઘેર આવીશ? કનૈયો પૂછે છે કે હું તારે ઘેર આવું તો તું મને શું આપીશ? ગોપી કહે છે કે માખણ આપીશ. કનૈયો પૂછે છે કેટલું માખણ આપીશ? ગોપી સામે પૂછે છે કે લાલા, તને કેટલું માખણ જોઈએ? ત્યારે લાલો બે હાથ પોળા કરીને કહે છે કે આટલું બધું. ગોપી પૂછે છે, લાલા, આટલું માખણ શું તું ખાઈ શકીશ? ત્યારે કનૈયો કહે છે કે હું જે માગું છું તે મારા મિત્રો માટે, મારે કાંઈ ખાવું નથી, મારે તો ખવડાવવું છે. ઈશ્વર ખવડાવીને રાજી થાય છે. ખાવા કરતાં બીજાને ખવડાવવાનો હજાર ગણો આનંદ મળે છે. મન જેનું માખણ જેવું કોમળ થયેલું હોય અને જેના જીવનમાં સાકર જેવી મીઠાશ મધુરતા આવે તેના ઘેરે કનૈયો આવે. કનૈયો ગોપી પાસે માખણ માંગે છે. ગોપી વિચારે છે કે માખણ આપીશ તો કનૈયો માખણ લઈને ચાલ્યો જશે, મારે લાલા સાથે વાતો કરવી છે. એટલે ગોપી લાલાને કહે છે કે લાલા, તને માખણ જોઈએ છે તો તારે મારું કામ કરવું પડશે. કનૈયો પૂછે છે કે હું શું કામ કરું? ગોપી કહે છે કે જા, પેલો પાટલો લઈ આવ, માખણ મળશે એટલે બાળકોને ખવડાવીશ એવી આશા હતી. એટલે લાલો પાટલો ઉચકીને લઈ આવે છે, પણ પાટલો જરા વજનદાર હતો એટલે તે હાથમાંથી પડી ગયો અને સાથે સાથે લાલાનું પીતાંબર પણ કેડેથી છૂટીને પડી ગયું. પાટલો લઈને લાલાજી આવે છે. પછી ગોપી કહે છે કે લાલા, તું થોડું નાચ, પછી હું માખણ આપું. ત્યારે કનૈયો માખણના લોભે ગોપીઓ પાસે નાચે છે. જગતને નચાવનાર નટખટ કનૈયો પ્રેમને વશ થઈ આજે ગોપી સાથે થઈ થઈ નાચે છે. ગોપી પ્રેમ કૃષ્ણને નચાવે છે અને કૃષ્ણ પ્રેમ ગોપીને નચાવે છે. જગતનું આકર્ષણ શ્રી કૃષ્ણ કરે છે ત્યારે શ્રી કૃષ્ણનું આકર્ષણ ગોપી પ્રેમ કરે છે. પ્રેમના બંધનથી જગતને નચાવનાર જગતનો નાથ આજે ગોપીઓ સામે નાચે છે. ગોપીના પ્રેમમાં બંધાયેલ શ્રી કૃષ્ણ ગોપીઓના ઘરના કામ કરે છે. ગોપીઓના માથે બેડું ચડાવે છે, પાટલો લઈ આવે અને ગોપીઓને આનંદ આપવા નાચે છે. વ્રજની આ લીલામાં માત્ર પ્રેમનો ભાવ છે, તેમાં જ્ઞાન અને વૈરાગ્ય નથી. આ રીતે જગતના નાથ ભગવાન શ્રી કૃષ્ણએ તેના બાળ સ્વરૂપમાં દામોદર લીલા કરી. આ દામોદર લીલા પછીનો પ્રસંગ આવે છે માલણનો પ્રસંગ. માલણની આ કથામાં એવું આવે છે કે મથુરામાં સુખિયા નામની એક માલણ રહેતી હતી. તે રોજ ગોપીઓને ઘેર ફૂલ તુલસી આપવા જાય.
ગોપીઓના ઘરમાં માત્ર વાતોનો એક જ વિષય હોય અને તે વિષય એટલે શ્રી કૃષ્ણ. એટલે માલણ રોજ આ કૃષ્ણની કથા સાંભળે. રોજ કથા શ્રવણ કરતાં કરતાં માલણને શ્રી કૃષ્ણમાં પ્રેમ જાગ્યો અને તેની ભક્તિ વ્યસનરૂપ થઈ ગઈ. માલણ વિચારે છે કે આ ગોપીઓ જે કનૈયા પાછળ ઘેલી બની છે તે કનૈયો કેવો હશે? મારે તેના દર્શન કરવા છે. માલણને કૃષ્ણ દર્શનની ઈચ્છા થઈ છે. લાલાના દર્શન કરવા માલણ રોજ નંદબાબાના ઘર પાસે આવીને ઊભી રહે, પણ કનૈયો છુપાઈ જાય, તે બહાર આવતો નથી. જીવ જ્યારે પૂર્ણ નિષ્કામ અને વાસના વગરનો બને ત્યારે જ ઈશ્વર દર્શન આપે છે. માલણના મનમાં હજુ લૌકિક વાસનાઓ છે, તેથી લાલો દર્શન આપતો નથી. માલણને શ્રી કૃષ્ણના દર્શન થતા નથી, તેથી માલણ ભૂદે પાસે ગઈ અને જઈને તેમને કહ્યું કે મને કૃષ્ણ દર્શનની લાલસા છે, પણ મારા એવા કેવા પાપ હશે કે હું જ્યારે દર્શન કરવા જાઉં ત્યારે તે ઘરની બહાર આવતા નથી. મને કોઈ ઉપાય બતાવો કે મને શ્રી કૃષ્ણના દર્શન થાય. ભૂદેવે કહ્યું કે ઘરમાં બાળકૃષ્ણલાલની સેવા રાખ અથવા તો દરરોજના 21,000 જપ કર. પણ માલણ કહે છે કે સેવા તો હું રાખી શકું તેમ નથી. અમે ગરીબ છીએ અને મારી પરિસ્થિતિ એવી નથી કે દરરોજ એક આસને બેસી જપ કરી શકું. છેવટે બ્રાહ્મણે ઉપાય બતાવ્યો કે તું રોજ ગોકુલ જાય છે, પછી કશું તારાથી ન થાય તો નંદ બાબાના મહેલની આસપાસ રોજ 108 વાર પ્રદક્ષિણા કરજે. પ્રદક્ષિણા કરતી વખતે હરે રામ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરજે. કોઈ દિવસ તો કનૈયાને જરૂર દયા આવશે અને તને દર્શન આપશે. માલણે નિયમ લીધો છે, દરરોજ 108 વાર પ્રદક્ષિણા કરે છે, રોજ પરમાત્માને મનાવે છે. કૃષ્ણ વિરહ હવે સહન થતો નથી. એક દિવસ નિશ્ચય કરીને આવી છે કે આજે કનૈયાના દર્શન ના થાય તો ઘરે જવું જ નથી. દર્શન કર્યા વગર નંદ બાબાનું આંગણું છોડવું નથી. આજે ફળો લઈને આવી છે અને ફળ લ્યો ફળ લ્યો એમ બૂમ મારે છે. વિચારે છે કે કદાચ ફળ લેવાને બહાને કનૈયો બહાર આવે. પ્રભુએ વિચાર કર્યો કે આ જીવ બહુ જ લાયક થયો નથી, પણ તે મને બહુ યાદ કરે છે અને મારા વિયોગમાં તરફડે છે, એટલે આજે તેને દર્શન આપવા છે. લાલાએ ચરણમાં નુપુર પહેર્યા છે અને છમ છમ કરતો બહાર આવ્યો છે અને બે હાથ આગળ કરીને માલણને કહે છે કે મને ફળ આપો. જગતને તેના કર્મોનું ફળ આપનાર પરમાત્મા આજે ફળ માંગે છે. માલણ પાસે હાથ લંબાવ્યો છે. લાલાના દર્શન કર્યા પછી માલણને લાલા સાથે વાત કરવાની ઈચ્છા થઈ છે, પોતાના દુઃખ કહેવાની ઈચ્છા થઈ છે. માલણને સંતાન ન હતું, તેને ઈચ્છા થઈ છે કે લાલો આવી મારી ગોદમાં બેસે અને મને મા કહીને બોલાવે. તેને પોતાની ગરીબીની વાત કહેવી હતી. માલણને કહેતા અતિ દુઃખ થયું છે, તેમ છતાં કહે છે કે લાલા, હું ફળ આપવા આવી નથી, પણ ફળ વેચવા આવી છું. અંતર્યામી ઈશ્વર બધું સમજી ગયા છે અને તરત ઘરમાં જઈ બે મુઠ્ઠી ચોખા લઈ આવ્યા છે અને માલણની ટોપલીમાં નાખ્યા છે.
માલણે હવે લાલાને કહ્યું કે લાલા, મારે તને મારા દુઃખની વાત કહેવી છે. તું મારી ગોદમાં નહીં બેસે? મને શું એકવાર માં કહીને નહીં બોલાવે? કનૈયો બધું સમજી ગયો છે, એની બહુ ઈચ્છા છે, તો મને માં કહેવામાં શું વાંધો છે? લાલાએ ગોદમાં બેસીને કહ્યું કે માં, મને ફળ આપો. માલણને અતિશય આનંદ થયો છે. લાલાના ઓવારણા લીધા છે અને લાલાને કહે છે કે લાલા, મારી ભૂલ થઈ ગઈ કે મેં તારા પાસે માંગ્યું, પણ હવે હું તારા પાસે કાંઈ નહીં માંગુ. મને બીજી કોઈ ઈચ્છા નથી. હું ફળ લઈને આવું ત્યારે દર્શન આપજે અને 2 મિનિટ મારી ગોદમાં બેસજે. ઘેર આવી માલણે ટોપલીમાં જોયું તો ટોપલી રત્નોથી ભરેલી છે. લાલાએ તેની ગરીબીની વાત પણ યાદ રાખેલી. માલણને આશ્ચર્ય થયું અને જન્મનું તેનું દારિદ્ર્ય દૂર થયું. કરેલા સત્કર્મોનું પુણ્ય એ ફળ છે. જે મનુષ્ય પોતાના આ સત્કર્મોનું પુણ્ય ફળ ભગવાનને અર્પણ કરે છે તેની બુદ્ધિરૂપી ટોપલી ભગવાન બ્રહ્મ વિદ્યારૂપી દિવ્ય રત્નોથી ભરી દે છે. માલણ એ જીવ છે જે જીવ પાસે પરમાત્મા સત્કર્મનું ફળ માંગે છે અને જીવ જો ફળ અર્પણ કરે તો તે પરમાત્મા અનેક ગણું કરીને પાછું આપે છે. ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, તું જે કાંઈ કર્મ કરે, જે કાંઈ ખાય, જે કાંઈ હવન કરે, જે કાંઈ દાન કરે, જે કાંઈ તપ કરે તે સઘળું મને અર્પણ કર, તો તું મને પ્રાપ્ત કરીશ. માટે સર્વ કર્મો ભગવાનને અર્પણ કરવાના છે. કૃષ્ણને અર્પણ કરેલા કર્મનું ફળ ભોગવવાની ઈચ્છા રાખવી નહીં. જે કર્મનું ફળ પણ ભગવાનને અર્પણ કરે છે તેની બુદ્ધિરૂપી ટોપલી બ્રહ્મ જ્ઞાનથી ભરાઈ જાય છે. લાલાની ગોકુળની આ બાળ લીલા અહીં સમાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, મા જશોદાની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં શ્રી જશોદા માતાની જન્મ જયંતિ નિમિત્તે જશોદા માતાની જન્મકથા સાથે ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાનું સુંદર વર્ણન આપણે સાંભળ્યું, જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, શ્રી જય મા યશોદા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.